નાનકડું પંખીના માળા જેવું વાક્યા કરીને ગામ આલગાવાળા દરબાર, કાઠી દરબાર ગાયકવાડ સરકારને સામે બારવટે ચડેલા અને ગાયકવાડ સરકારે હોનાની મુઠ્ઠી તલવાર આપી અને સમાધાન કરી બારવટું છોડાવેલું. એ માણસ જ્યારે સિત્તેર વર્ષની ઉંમરે પહોંચ્યો ત્યારે એ દીકરાઓને બોલાવીને એમ કહે છે, દીકરાઓ રવિશંકર ગોરને બોલાવશો? રવિશંકર ગોરને બોલાવી દો ને. કહો કે કેમ? સિત્તેર વર્ષ સુધી બારવટું કર્યું છે ને, હવે દ્વારકા જઈ કાલિયા ઠાકરની પાસે જઈને પાપનું પ્રાયશ્ચિત કરવું છે. આ આ શક્તિ જોઈ તમે? એ શક્તિને ભક્તિ તરફ વાળી નાખી. અને હળી કાઢતો દીકરો રવિશંકર ગોરને બોલાવીને આવ્યો અને ટીપણાની મારી પાસે પ્રભાતનું મુહૂર્ત જોયું અને કાઠિયાણી વય નાની અકલ વધુ ઉજ્જવલ જેના આચાર દેજે એવું દાતાર તું હેથરું માણા હામલા અર્ધાંગના એને કહેવાય કે દુઃખમાં સુખમાં અડધો ભાગ લે, અડધો અડધો એને ખાય એને અર્ધાંગના ન કહેવાય. આખી રાતનો ઉજાગર કરી ભાતું તૈયાર કર્યું. સાંભળજો મિત્રો, આ તો કાલ હવારનો પ્રસંગ તમને કહું છું. અહમદભાઈ, હવારના પોરમાં ચાર વાગે ઘોડી તૈયાર કરી કાઠી દરબાર એમ કહેવાય છે કે વાક્યાથી રવાના થાય. એ કાઠિયાણી આવીને એટલું કીધું, ઠાકોર આ ભાતું છે, આમાં વાહલીમાં સો રૂપિયા રાણી સાહેબ સિક્કા નાખ્યા હતા ને એ પેટારા ઉપર મુકાઈ ગયા, માથે ગોદડા ગાડલા ખડકાઈ ગયા, મગજમાં રહી ગયું કે મેં ખડિયામાં મૂકી દીધા. અને આવીને એટલું કીધું, ઠાકોર જાઓ દરબાર દ્વારકાધીશના ચરણની માલિપા પાપનું પ્રાયશ્ચિત કરો, તેથી આ દાસીને યાદ કરજો, તમારી સેવામાં કાંઈ ભૂલ થઈ હોય તો, અને માફી માગજો. હો, આમાં ભાતું છે, રાણી સાહેબ સો રૂપિયા છે. ધીરે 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 અમરેલીની પાસે વાંકિયા ગામથી આલગાવાળો કાઠી દરબાર રાત રોકાતા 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 બરડો આવ્યો બાપ. અને બરડા ડુંગરમાં સિંહલી ગામના પાદરમાં એને આવવું અડધો દી આથમી ગયો. ત્યારે આલગાવાળા દરબારે વિચાર કર્યો કે મોઢવાડિયા મેરનું કોઈ ઘર હોય તો રાતવાસો કરી લઉં, કારણ કે એ સૂર્યવંશી કહેવાય, અમે સૂર્યવંશી કહેવાય એમ. અને ચોકમાં ઘોડલી આવી, એ બરોબર ચોકમાં ઘોડલી આવી અને કીધું કે મોઢવાડિયા મેરનું ઘર ખરું કોઈ? એટલે એકવીસ જવાનો ચોરેથી હેઠા ઉતરીને એટલું કીધું, ઉતરો દરબાર હેઠા. કેમ? આખું ગામ મોઢવાડિયા મેરનું છે. એમ હવે જોજો, ચતુરાઈ બીજ કે જબુ કે મોતી પ્રોઈ લે તો પ્રોઈ લે. હવે એકવીસ જણા ઉભા આવે, કેને ઘીરે જાવું ને કેને ઘીરે ન જાવું. એટલે આલગાવાળા દરબારે એમ કીધું, બાપા ચારણનો ઉતારો હોય, બારોટનો ઉતારો હોય, સાધુ સંતોનો ઉતારો હોય ને એને ઘીરે રાત રોકાવાની ઈચ્છા છે.
એવું ઘર છે? એકવી જવાનો એ લગામ મૂકી દીધી કે હા બાપુ, અમારે તો નથી, પણ હા અમારે મૂળું મોઢો કરીને રહે છે. એમનો દીકરો જો રામલો, સાત આઠ વર્ષની ઉંમર, એ રામલા તારે ને મહેમાન આવ્યા, અને સાત વર્ષના દીકરાએ ગડગડતી દોટ મૂકી અને લગામ પકડી અને ઈઠાવી, સાત વર્ષનો નહીં પણ હિતાવી વર્ષનો જુવાન લાગતો હોય ને એમ ઘોડી દોરી ઘેરે આવી ફળિયામાંથી પડકારો કર્યો, માં એ માં. માકીબાઈ મેરાણી બહાર નીકળ્યા. હા બેટા, મહેમાન આવ્યા, માં મહેમાન આવ્યા, માં મહેમાન આવ્યા. હા હા, આવતના ધાણ કે જે મળવામાં માઠપ કરે એ કામ પાસે છે પ્રાણ હસુ હોરઠિયો ભણે. મહેમાન આવ્યા, મહેમાન આવ્યા. ઓ, પોતાનો પુરુષ ઘેરે નથી. ઢોલિયો ઢાળ્યો, ગાડલું નાખ્યું, ઉતારે ઉતારો કર્યો, લાપસીના આંધળું મૂકી દીધા અને ચમમાં ચાકડો નાખીને બેહાડ્યા. પણ દીકરાને મા જેમ જમાડતી હોય માકીબેન મેરાણી આલગા વાલા દરબારને આગ્રહ કરી કરીને જમાડે છે, તમારા ભાઈ ઘેરે નથી બાપુ, જમજો હો. કાઠિયાવાડમાંથી ચારણો ને બારોટો આવે એ બહુ વાતો કરે કે અમારે ત્યાં દૂધ બહુ ખાય, દૂધ લેજો, અમારે ત્યાં ઘીના ખોરાક બહુ, ઘી પણ લેજો. અને એક એક કોળીએ આલગાવાળા દરબારને એક વિચાર આવતો હતો, ધન્ય છે મૂળું મોઢા, ધન્ય છે બાપ, તારું અડધો અંગ જે તને મળ્યું છે, આ હા હા, ધન્ય છે તારા આંગણાના, તારા ઇતિહાસને ઉજળો કરનારી એક બાઈ આવી છે. એ મનમાં મનમાં પોરહાય. એ જમ્યા બેઠા જઈ અને ઉતારે સુતા. સવારના પોરમાં નીકળવું એટલે કીધું, ખડીયો લાવો માકીબેન, મારો ઓલો ખડીયો પડ્યો ને લાવો. આપણે ત્યાં એક રિવાજ છે ને, દીકરાના હાથમાં સુકનના પૈસા દેવા. એમ અટાણ સુધી ખડિયામાં એ વાહલીની જરૂર નહોતી પડી, આ સિંહલી ગામમાં પડી. એટલે કીધું, બેન ઓલો ખડિયો લાવો તા. એ ખડિયો આપ્યો. વાહલી તો હતી નહીં, એ તો ન્યા પેટાર ઉપર પડી રહી હતી. એ આમ ના ફફોરી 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 અને વિચાર કરતા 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 સિત્તેર વર્ષ સુધી બારવટું કરનાર આલગા વાળો દરબાર સિંહલી ગામના પાદરમાં ભાંગીને ભૂકો થઈ ગયો ભાઈ. ઓહો, કીધું તું મને કાઠિયાણી કે આમાં વાહલી સો રૂપિયાની પડી ક્યાં રહી ગઈ છે? હે, આનું તો અનાજ ખાધું છે, આને ઘેરેથી કોકે લીધી હોય એમ તો ન કહેવાય, પણ મસ્ત ઢળી ગઈ અને માકીબાઈ મેરાણી પામી ગઈ. જો આનું નામ પ્રસંગ કહેવાય. એને વિચાર થયો કે દરબાર કંઈક ચિંતામાં છે, મારો ધણી ઘીરે નથી, ખર્ચી ખૂટી ગઈ છે, બાઈ માણાને કેમ કેવું વિચાર કરતો હોય છે. એટલે પાસે જઈને કીધું, હે બાપુ, હું વિચાર કરો છો, કેમ ચિંતામાં પડી ગયા? કે ના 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 નહીં નહીં નહીં, કાંઈ માકીબાઈ નહીં નહીં નહીં, તમે વાત કરો, તમારા મોઢા ઉપરની એક એક રેખા હું વાંચું છું દરબાર, વાત કરો મને. માકીબેન બીજું તો કાંઈ નહીં, પણ નહીં બાપુ કયો તો કે ના બેન, હું વિચાર કરું કે રસ્તેથી મને દ્વારકા નજીક પડશે, આ રસ્તેથી કે નહીં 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 નહીં, એ બધા ખોટા જવાબ છે. હવે મને સાચો જવાબ આપો, અને સાચું ન કયો ને તો મારા એક ના એક દીકરા રામલાનું લોહી છે તમારા મોઢામાં. સાચું મને કયો, તમને ચિંતા શેની છે? પણ દીકરાના સોગંદ દીધા તા તો મહા મુસીબતે દરબાર એટલું જ બોલ્યો તો કે માકી બેન, એક સો રૂપિયાની વાહલિયામાં હતી, પણ ક્યાં ભૂલાઈ ગઈ યાદ નથી આવતું. ઘણે ગામડે રોકાણો છું ને યાદ નથી આવતું. નહીં બાપુ તો ના. હવે સાંભળો, એ રાતે મેં લીધી. કેમ રાતે બાપુ તમે તો ઉતારે સુઈ ગયા હતા, વાહલી પડી હતી સો રૂપિયાની, મને ખબર હતી હો. એમાં બાપુ રાતના એક દોઢ વાગ્યાનો ટાઈમ હશે ને, મારા ગામનો એક મજૂર માણસ આવ્યો. એને કીધું માકી બેન એક સો રૂપિયા દઈને મારી બેનનું આણું વારવા જાઉં, હું નહીં જાઉં તો મારી બેનનું જીવતર નહીં બચે. માકી બેન એક સો રૂપિયા દઈને બેન. હવે રાતે બાપુ હું ક્યાં લેવા જાઉં, મને ખબર હતી ખોખડિયામાં છે, એ વાહલીમાંથી સો રૂપિયા મેં આપ્યા છે, હમણાં લાવી દઉં એમ કરી અને માકીબાઈ મેરાણી નગર શેઠમાં જઈને કહે છે કે રાણી સાહેબ સો રૂપિયા લાવો. મૂળ મોટાને ઘરેથી કોણ ના પાડે? દરજીને કીધું વાહલી સીવી દે. રાણી સાહેબ રૂપિયા ગોઠવી અને આવી અને બાપુ લ્યો, અડધી રાતથી સો રૂપિયા વાપર્યા, એ અમને માફ કરો. એને માફી માગવી. અહીંયા કાઠિયાણીને એમ થયું વાહલી અહીં પડી રહી, દીકરાને વાહે ઘોડે ચડીને મોકલ્યો કે ગમે ત્યાંથી ગોતીને તો વાહલી દી આવે. એ રાત રોકાતા રોકાતા સિંહલી ગામના પાદરમાં આમથી દીકરાને ઘોડે ચડીને આવવું, અહીંથી માકીબાઈ મેરાણીને હાથ જોડીને માફી માગવી, એ બે ચિત્રો ભેરા થયા. અને દીકરી આવીને એટલું કીધું, બાપુ વાહલી પડી રહી પેટારા ઉપર, મારી માએ તાત્કાલિક મને મોકલ્યો. બાપુ હું ગામડે રોકાઈ રોકાઈ રોકાઈને અહીં તમે આજ આવ્યા તો મને એમ થયું. હવે આમ દીકરો વાત કરે છે, અહીંયા માકીબાઈ મેરાની માફી માગે છે. ત્યારે કવિ એમ લખે છે કે આલગાવાલા દરબારે પ્રાર્થના કરી કે હે મુરલીધર, હે કાલિયા ઠાકર, હે દ્વારકાધીશ, દ્રૌપદીની આબરૂ કદાચ તું રાખી છે, પણ આ દેશની આર્ય નારી જો ધારે તો કૃષ્ણની આબરૂ રાખી શકે હો. દ્રૌપદીની જાતિ આબરૂ રાખી હે, પણ આ દેશની આર્ય નારી ધારે તો પરમાત્માની આબરૂ રાખી શકે. બાકી બેન આ તો હદ કરી તે. અને તરત દીકરો બોલ્યો માં કે બાપુ સો રૂપિયા નહીં, વધારે સો રૂપિયા આપ્યા છે. અરે મારી બાઈ, એમ એ વધારાના સો રૂપિયા માકી બેનને કાપડામાં દઈ દ્વારકાધીશની જાત્રા એ નીકળી ગયો. ઘણા તો મહાગઢથોલિયા ખારી વયા ગયા, પણ બાપુ આજ પણ વાંકિયા ગામના કાઠી દરબારો પ્રસંગોચિત સિંહલી ગામમાં મામેરા પૂરે છે. આજ પણ હો એ ભારતી ભવની વંદુતની આવડી, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી, એ સ્વર્ગની ધરતી, તારા રજકણને નમસ્કાર છે, તારા સમર્પણને નમસ્કાર છે.